ધારાસભ્ય ચૈતર વસાવાના રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા. આજે ચૈતર વસાવાને રાજપીપળા કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે 5 દિવસના માંગ્યા હતા રિમાન્ડ. કોર્ટે પોલીસની રિમાન્ડ અરજી ફગાવી. સેશન્સ કોર્ટમાંથી જામીન લેવા પડશે તેવી ચૈતર વસાવાને જામીન મળતા સુધી જેલમાં રહેવું પડશે.
એમાં પોલીસ ખાતા તરફથી રિમાન્ડ અરજી આપવામાં આવેલી, 5 દિવસનું રિમાન્ડ. એમાં દલીલો કરવામાં આવી કે ભાઈ, પોલીસને જરૂર નથી, આ રાજકીય કિન્નાખોરીથી રિમાન્ડની અરજી આપી છે, એ નામદાર કોર્ટે રિજેક્ટ કરી છે. પછી આપણે જામીન અરજી આપી. હવે પોલીસે જાણી બૂજીને એમાં 307ની કલમ, એટલે કે નવી કલમ 109 લગાડી છે, જેમાં 10 વર્ષની સજા છે, એટલે એ બી રિજેક્ટ કરાઈ. એમને અંદર રાખવા માટે જ આ કલમ લગાડેલી. એકચ્યુઅલી આ કલમનો કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સ નથી, પણ એ આજે રિજેક્ટ થઈ છે, એટલે સેશન્સ કોર્ટમાંથી જામીન લેવા પડશે.
હવે આગળ શું પ્રોસેસ?
સેશન્સ કોર્ટમાંથી જામીન લેવાના.
બીજું કંઈ?
ના, બીજું કાંઈ નહીં. બરાબર.